નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સુરત મુંબઈ વચ્ચે વંદે મેટ્રો ટ્રેન શરૂ થવાના એંધાણ. ત્યારે વાત થશે શાહરૂખ ખાનને ધમકીના મામલામાં નવો વળાંક સામે આવ્યો છે. રણમાં અચાનક હિમવર્ષા, બરફ બરફ થયો છે. વાત છે આ સાઉદી અરેબિયાની. ત્યારે વાત થશે પીએમ મોદીનો વડોદરાની દિવ્યાંગ ચિત્રકારને પત્ર. વડોદરાના પટેલ બનશે સીઆઈએના વડા. ત્યારે વાત થશે મોતીલાલ ઓસવાલ અને રામદેવ અગ્રવાલના નામે છેતરપિંડી કરવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે નીલકંઠવર્ણી પવિત્ર જલાભિષેક કર્યું હતું. ત્યારે વાત થશે ગિરનાર પરિક્રમા દરમિયાન પાળવાના નિયમો સામે આવ્યા છે. સોમનાથની પૂજા મામલે ફ્રોડ કેસ વધ્યા છે. ત્યારે વાત થશે ગુજરાત સરકાર નવી ગ્રીન હાઇડ્રોજન પોલિસી લાવશે. જનાના હોસ્પિટલમાં લાભ પાંચમે છેતાલીસ બાળકોનો જન્મ અને આધેડે નફાની લાલચમાં પચાસ લાખ રૂપિયા ગુમાવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. લાલચ આપીને પૈસા પડાવતા લોકોનો રાફડો ફાટી નીકળ્યો છે. મોરબી શહેરમાં રહેતા તેતાલીસ વર્ષીય આધેડ પાસેથી શેર બજારમાં રોકાણ કરીને સારો નફો આપવાની લાલચે આરોપીએ પચાસ લાખની રકમ મેળવી હતી. જો કે આજ દિન સુધી પૈસા પરત નહીં આપતા છેતરપિંડી આચર્યાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જનાના હોસ્પિટલમાં લાભ પાંચમે છેતાલીસ બાળકોનો જન્મ. રાજકોટમાં આવેલી જનાના હોસ્પિટલે વધુ એક રેકોર્ડ સર્જ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર આ હોસ્પિટલમાં લાભ પાંચમે એક જ દિવસમાં છેતાલીસ બાળકો મળીને દિવાળીની રજાના ચાર દિવસમાં એકસો ને વીસથી વધુ બાળકોનો જન્મ થયો છે. રાજકોટના જનાના હોસ્પિટલમાં માત્ર ઓક્ટોબર માસમાં એકસો ને આડત્રીસ કેસ નોંધાયા હતા. જનાના હોસ્પિટલના ઇતિહાસમાં સૌથી વધુ ડિલિવરીનો વિક્રમ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકાર નવી ગ્રીન હાઇડ્રોજન પોલિસી લાવશે. દેશભરમાં ફરી એકવાર ગુજરાતનો ડંકો વાગશે. ગુજરાત સરકાર નવી ગ્રીન હાઇડ્રોજન પોલિસી લાવશે. આ પોલિસીથી આખા દેશમાં પચાસ ટકા ઉત્પાદનનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. રાજ્ય સરકાર પણ ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદનમાં દેશમાં અવ્વલ નંબરે આવવાનો સંકલ્પ ધરાવે છે. સરકારની પોલિસીને હાલ આખરી ઓપ અપાઈ રહ્યો છે. આગામી નવા વર્ષના આરંભે તેની જાહેરાત કરાય તેવી પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથની પૂજા મામલે ફ્રોડ કેસ સામે આવ્યા છે. સોમનાથ મંદિરની પૂજા વિધિ અને ટ્રસ્ટની ગેસ્ટ હાઉસમાં ઓનલાઈન બુકિંગ મામલે છેતરપિંડી થઈ હોવાના મામલાઓ સામે આવ્યા છે. છેલ્લા બે ત્રણ વર્ષથી ફ્રોડની ઘટનાઓ વધતા પોલીસ ચોપડે બસો ને પચાસથી વધુ કેસ નોંધાયા છે. ટ્રસ્ટે શ્રદ્ધાળુઓને સાવધાન રહેવા માટે સૂચન કર્યું છે.
જેમાં ટ્રસ્ટે official website Somnath dot O R G પરથી ઓનલાઈન બુકિંગ કરાવવા માટે અનુરોધ કર્યો છે. ટ્રસ્ટ ઓનલાઈન, વોટ્સઅપ અને ક્યુઆર કોડથી નાણાં લેતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિરનાર પરિક્રમા દરમિયાન પાળવાના નિયમો સામે આવ્યા છે. ગરવા ગિરનાર પરિક્રમાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તંત્રએ સમગ્ર રૂટ અને વન્ય પ્રાણીના ખતરાને ધ્યાનમાં રાખીને અનેક નિયમો જાહેર કર્યા છે. પરિક્રમા દરમિયાન નક્કી કરાયેલા રસ્તા અને કેડીઓ સિવાય અન્ય વન્ય પ્રાણી અભયારણ્ય વિસ્તારમાં કોઈએ પ્રવેશ કરવો નહીં. વન્ય પ્રાણીઓને ખલેલ પહોંચાડવો કે છંછેડવા નહીં. જંગલને તથા વન્યજીવોને નુકસાન થાય તેવા કૃત્ય પણ કરવા નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર અગર અક્ષરધામ મંદિર ખાતે પવિત્ર જલાભિષેક કર્યું હતું. ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ ઉપર લખ્યું છે કે ગાંધીનગર અક્ષરધામ મંદિર ખાતે પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને સંતગણના પાવન સાનિધ્યમાં દર્શન તથા શ્રી નીલકંઠ વર્ણી પર પવિત્ર જલાભિષેકનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. પૂજ્ય મહંત સ્વામી મહારાજને વંદન કરીને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોતીલાલ ઓસવાલ અને રામદેવ અગ્રવાલના નામે છેતરપિંડી કરવામાં આવી છે. અમદાવાદમાં ખાનગી કંપનીના મેનેજર સાથે છેતરપિંડી થઈ છે. મેનેજરને શેરબજારમાં નફાના નામે સાયબર ઠગોએ છેતર્યા હતા. મોતીલાલ ઓસવાલ, રામદેવ અગ્રવાલના નામે છેતરપિંડી આચરવામાં આવી છે. મેનેજરને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનો ખ્યાલ આવતા તેણે પોલીસનો સંપર્ક કર્યો હતો. આ મામલે પોલીસે ફરિયાદ નોંધીને છ આરોપીઓની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના પટેલ બનશે સીઆઈએના વડા. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના નવા રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે. હવે આગામી દિવસોમાં ટ્રમ્પ તેમના નવા મંત્રીમંડળ અને પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓની પસંદગીની પ્રક્રિયા હાથ ધરશે. સામે આવેલી માહિતી અનુસાર ગુજરાતી મૂળના કાશ પટેલનું મોટું પદ મળી શકે છે. કાશ પટેલ ડોનાલ્ડ ટ્રમ્પના વિશ્વાસુ અને નિકટના સહયોગી ગણાય છે. ચર્ચા ચાલી રહી છે કે ટ્રમ્પ તેમને રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત એક મોટું પદ આપે તેવી શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વડોદરાની દિવ્યાંગ ચિત્રકાર દિયાને પત્ર લખીને નૂતન વર્ષના અભિનંદન પાઠવ્યા છે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદી અને સ્પેનના વડાપ્રધાન વડોદરામાં રોડ શો કરી રહ્યા હતા, ત્યારે પીએમએ મોદીએ ની નજર સામે ચિત્રો સામે વ્હીલચેરમાં બેસેલી દિયા પર પડતા કાફલો ઊભો રાખવા દીધો હતો. પત્રમાં લખ્યું હતું કે નાની ઉંમરની દિયાના અસાધારણ કૌશલ્ય અને ઈશ્વરદત્ત કૃપા જોઈને સઆનંદ થયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રણમાં અચાનક હિમવર્ષા થઈ છે. બરફ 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 જોવા મળ્યો છે. સાઉદી અરેબિયાના અલ જૌફના રણમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ બાદ કરા પડ્યા હતા અને બરફની સફેદ ચાદર છવાઈ ગઈ હતી. હવે આ સમગ્ર વિસ્તારમાં હિમવર્ષાના કારણે કડકડતી ઠંડી પણ પડી રહી છે. ઇતિહાસમાં આવું પહેલાં ક્યારેય બન્યું નથી. આ ઘટના બાદ લોકો અચંબામાં મુકાઈ ગયા છે. તે જ સમયે યુએઈના રાષ્ટ્રીય હવામાન કેન્દ્રએ અરબી સમુદ્રથી ઓમાન સુધી વિસ્તરેલી નીચા દબાણની સિસ્ટમને અસામાન્ય કરાનું કારણ બતાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહરૂખ ખાનને ધમકીના મામલામાં નવો વળાંક સામે આવ્યો છે. અભિનેતા શાહરૂખ ખાનને ધમકી મળવાના સંબંધમાં મુંબઈ પોલીસે છત્તીસગઢના રાયપુરમાં એક વ્યક્તિની પૂછપરછ કરી હતી. યુવકનું નામ ફૈઝાન ખાન છે. તેણે જણાવ્યું છે કે તેનો ફોન બે નવેમ્બરે ચોરાઈ ગયો હતો. આ અંગે તેણે ફરિયાદ પણ નોંધાવી છે. તમને જણાવી દઈએ કે આ ફોન પરથી શાહરૂખને ધમકી મળી હતી. આરોપીએ પોતાનું નામ ફૈઝાન ખાન હોવાનું જણાવ્યું છે. હાલ પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત મુંબઈ વચ્ચે વંદે મેટ્રો ટ્રેન શરૂ થવાના એંધાણ. અમદાવાદ મુંબઈ વચ્ચે એકસો ને ત્રીસ કિલોમીટરની ઝડપે સ્પીડ ટ્રાયલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. નિષ્ણાતોએ ટ્રેનની કામગીરી ઉપર નજર રાખી છે. કંપન અને આંચકો જેવા મહત્વપૂર્ણ પરિબળોનું મૂલ્યાંકન કર્યું છે. આ ટ્રેનની ઝડપ એકસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક છે, જે મુખ્ય પ્રવાહની ઇલેક્ટ્રિક મલ્ટિપલ યુનિટ ટ્રેનો કરતાં ઝડપી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.